તો સુઈગામથી વાવ થરાદને જોડતા હાઈવે પર પાણી યથાવત છે. રસ્તો પસાર કરવા માટે લોકો ટ્રેક્ટરના સહારે છે. વાવ થરાદ તરફ જવા નાના વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. પશુઓના ઘાસચારા માટે 131 ટ્રકોની વ્યવસ્થા કરાઈ છે. તો બેણપ અને સુઈગામથી કરાયું છે ઘાસચારાનું વિતરણ. 10,000 કરતા વધુની રાશન કીટનું પણ વિતરણ કરાયું છે.
સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને એમને તરત જ પશુઓ માટેની જે ઘાસ માટેની જે માગણી હતી એ માગણીની પૂરતા માટે તરત જ મંજૂરી આપી હતી. એના કારણે માનનીય કલેક્ટર સાહેબે તરત જ જે કંઈ ઘાસ વિતરણ માટેની વ્યવસ્થા ગોઠવવી પડે એ સચોટ વ્યવસ્થા ગોઠવી દીધી છે. અત્યાર સુધીમાં 131 જેટલી ટ્રકો સુઈગામ તાલુકામાં આવી ગઈ છે અને એનું વિતરણ પણ બેણપથી અને સુઈગામથી અમે શરૂ કરી દીધું છે. જરૂરિયાત પ્રમાણેના ફૂડ પેકેટો અને પાણી પણ એ જે તે સમયે પૂરા પાડી દીધા હતા. લોકોને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યાએ પણ મોકલી દીધા હતા. ત્યારબાદ જે બેઝિક જે એને રાશનની કીટની જરૂર પડે તો 10,000 પ્લસ જેટલી રાશનની કીટોનું પણ વિતરણ થઈ ચૂક્યું છે.